અમદાવાદના ઘાટલોડિયા પોલીસે ખંડણીના કેસમાં એક આરોપીને ઝડપી પાડ્યો, જેમાં આરોપીએ રૂપિયા 25 લાખની ખંડણી માગવાના ગુનામાં ફરાર થયો હતો. ત્યારે કુખ્યાત મનીષ ગોસ્વામીને સોલા પાસેથી પોલીસે ધરપકડ કરી છે. ત્યારે આરોપી સામે અગાઉ અનેક ગુના પણ નોંધાયેલા છે. ત્યારે ઘાટલોડિયા પોલીસે આરોપીની પૂછપરછ હાથ ધરી હતી.
થોડા દિવસ પહેલા ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં મનીષ ગોસ્વામી વિરુદ્ધ એક ખંડણીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુનો દાખલ કરીને અગાઉ પણ અસંખ્ય ગુનામાં આમની સંડોવણી હોય, પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને તેમની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. આમાં ગુનાની હકીકત એવી છે કે આ કામના આરોપીએ ગુરુકુલ રોડ ઉપર આવેલા એક દુકાનદારના ત્યાં જઈને 25 લાખની ખંડણી માગેલી અને ખંડણી માગતાની સાથે જ ફરિયાદ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશન તાત્કાલિક હરકતમાં આવી અને એના વેરઅબાઉટ શોધીને એના ધરપકડ કરવામાં આવી છે અને હાલ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં આ ગુનાની તપાસ ચાલી રહી છે. મનીષ ગોસ્વામીનું નામ વિશાલ ગોસ્વામીની ગેમ સાથે જોડાયેલું છે. અવારનવાર અને ગુનામાં સંડોવણી પણ એમની સામે આવેલી છે અને ગુનાઓમાં અગાઉ પણ ધરપકડ થયેલી છે અને એની હાલ તપાસ ઊંડાણપૂર્વક ઘાટલોડિયા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે. જૂના ઘણા બધા ગુનાઓ સિરિયસ પ્રકારના ગુનાઓ છે અને ગુનાની તપાસો થઈ રહી છે અને કોર્ટમાં પેન્ડિંગમાં છે હાલ.